નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો, વડોદરામાં પૂરની પરિસ્થિતિ આવી. પૂરની પરિસ્થિતિ આવી એમાં કેટલા લોકોને નુકસાન થયા, ઘણા લોકો તણાયા અને પ્રશાસનની જે બેદરકારી સામે જોવા મળી, કારણ કે નદી અને નાળા, વરસાદી કાસો, આ બધી જે પરિસ્થિતિઓમાં વડોદરા હતું, એમાં ખાસ કરીને જે જૂની કાસો હતી એના પર જે દબાણો થયા હતા તેના માટે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. તો આપણે એવી જ એક કાસની વાત કરવી છે અને આ કાસ આવેલી છે રૂપારેલ કાસ, જેને આપણે દંતેશ્વર ખાતે આ કાસ આવેલી છે. વડોદરાના સયાજીરાવ ગાયકવાડ એવું ઈચ્છતા હતા કે મારું વડોદરા ક્યારે પણ પૂરગ્રસ્ત ન બને અને ચારો બાજુથી પાણીનો નિકાલ થાય. તે એ ટાઈમ પર એમને એન્જિનિયરિંગ દિમાગ વાપરીને આ વડોદરાની સુંદર રચના કરી. પરંતુ જ્યારે સત્તાધીશોના હાથમાં વડોદરા આવ્યું અને ભ્રષ્ટ અધિકારીઓ અંદર ઘૂસ્યા ત્યારે આ વડોદરાની હાલત કેવી થઈ એના વિશે મારે નથી બોલવું. પણ આજે પણ આ કાસ તમે જુઓ, એક બાજુનો વિડીયોમાં તમે જોઈ શકશો, કાસ ખૂબ પહોળી અને મોટી વિશાળ માત્રામાં જોવા મળે છે કે જ્યાં ખુલ્લો પટ છે અને બીજી બાજુ મોટી બિલ્ડિંગો છે, તમે જુઓ, અને એમાં આ કાસ આગળ જતાં એકદમ નાની થઈ જાય છે, જેનું મૂળ કારણ છે આ લોકોનું દબાણ. વડોદરા મહાનગરપાલિકા અત્યારે દબાણ જે કહેવાય કે લારી ગલ્લા પથારા એ લઈને નીકળી છે. સારી બાબત છે, ફૂટપાથોથી દબાણો દૂર થવા જોઈએ, પરંતુ આ મોટા કરોડોપતિ જે બિલ્ડરો છે એમના દબાણો કોણ દૂર કરશે ભાઈ? એમના દબાણો ક્યારે દૂર થશે અને એમના દબાણો કેવી રીતે તમે દૂર કરશો? કારણ કે આપ સૌ જાણો છો, વડોદરા શહેરમાં ઇંચ પર જમીનનો ભાવ છે. હવે દબાણો પુષ્કળ કર્યા હોય એટલે કેટલી મોટી મલાઈઓ ખાધી હોય, એમાં ઉપરથી નીચેથી લઈને ટેબલ નીચેના જે વ્યવહારો થયા હોય તેના કારણે આવી કાસોને પણ છોડતા નથી. આ કાસમાં વડોદરા શહેરનું જે કહેવાય કે ગટરરૂપી પાણી જતું હોય છે અને નિકાલ થતો હોય છે, વરસાદી પાણીનો નિકાલ થતો હોય છે. સમગ્ર વિસ્તારોના અલગ અલગ ઝોન વાઇઝ આ કાસોની અંદર પાણી છોડવામાં આવે છે, પરંતુ આ સત્તાધીશ અને ભ્રષ્ટ અધિકારીઓના લીધે વડોદરા શહેર વારંવાર આવી પરિસ્થિતિનો સામનો કરે છે. મોટી ઇમારતો ખડકી દેવામાં આવે છે અને કાસો પર દબાણ કરવામાં આવે છે. તમે જુઓ, સ્થાનિક અગ્રણીઓ વારંવાર કહીને થાકી ચૂક્યા છે, પરંતુ કોઈ સાંભળતું નથી. તમે જો, આ આગળ જતા કાંસ એકદમ નાની થઈ જાય છે, પછી આ પાણી પાછું બેક મારે છે. અને દંતેશ્વર વિસ્તારમાં તમે વરસાદના સમયના અમારા વિડીયો જોયા હશે, ફૂલ પાણીમાં મગરો પણ બહાર નીકળી ગયા હતા, કારણ કોઈ જગ્યા જ નહોતી. પાણી જે કહેવાય કે ફ્લોમાં જવું જોઈએ એ પાણી એ વહેણમાં ન જઈ શક્યું, એના કારણે પૂરની પરિસ્થિતિઓ થવાની જ છે. એનું મૂળ કારણ છે આવા મોટા દબાણો. આ દબાણો ક્યારે દૂર કરવામાં આવશે? આ દબાણો પર બેઠેલા બિલ્ડરો, તમે જુઓ, પટની બધી જ જમીનો પર ચારો બાજુ એમને દબાણ કરી ચૂક્યા છે અને એમને પરમિશન કેવી રીતે મળી જાય છે? એક સામાન્ય મકાનની પરમિશન લેવી હોય તો મળતી નથી. આવી મોટી મોટી ઇમારતો દબાણવાળી પરમિશન આપે છે કોણ? આ ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે કોણ? અને ગુજરાતના મુખ્યમંત્રી શું આમાં ધ્યાન લેશે? Bureau report, Jan Arpan News, Vadodara.